વલસાડ અબ્રામાની યુવતી ઘરેથી બ્યુટી પાર્લરમાં જવાનું કહી ક્યાંક નીકળી ગઈ. વલસાડ તાલુકાના અબ્રામા મણિબાગ ખાતે આવેલ ઋતુ રેસિડેન્સીમાં રહેતી 21 વર્ષીય પિંકી ઝુમરલાલ માળી તારીખ 13 ઓગસ્ટના રોજ સાંજે 6:30 વાગ્યાના સુમારે પોતાના ઘરેથી અબ્રામા ખાતે આવેલ સ્ટાઇલિશ બ્યુટી પાર્લરમાં ગયા હતા. ત્યાંથી કોઈને કંઈ પણ કહ્યા વિના કસે જતા રહ્યા હતા, જે ઘરે પરત ન ફરતા પરિવાર ચિંતામાં મુકાઈ ગયા હતા અને આ અંગે વલસાડ સિટી પોલીસ મથકે પરિવારે ફરિયાદ નોંધાવી હતી અને આ યુવતીની ભાળ મળે તો પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.